હેલો મિત્રો, કેમ છો? મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આજે keri તોડવાની છે, આગળ જવાનું. આપણે keri તોડવા માટે આ દેશી જુગાડનું બનાવેલું છે, જે તોડવાની છે આપણે.
ઉતારો.
જો આ બેન કેટલી keri તોડીને આવ્યા, આ ખોખામાં નાખતા જાય.
એ હોશિયાર છે તે થોડા
આ વેડો કહેવાય, આપણે વેડેથી keri આંબાની હોય.
ઉપર હોય એ વેડાઈ લેવાની, આમ ઠલવી નાખવાની સીધી.
જો આ રીતે ઠલવી નાખ. જો કેવી રીતે તોડે.
પાકલ હોય જ લેવાની.
અને આમ આપણે ગોતી ગોતીને keri વીણવાની.
કાશી આવે તો ગરાક થઈ જાય.
મચ્છર તમે આ તીરે આવતા જ નહીં.
એ પાડ્યું.
અને તમને મધમાખીનો પોળું બતાવું. ક્યાં
હા, યાર બતાવો.
જો કેવી રીતે કેરી તોડવાની. મોટી મોટી હોય તે લઈ લેવાની. આમાં ભેગી થતી જાય. એવી રીતે રાખવાનું, પછી ખેંચવાની. ત્યારબાદ અહીં ઢગલો કરી દઈએ આપણે. કેરી તૂટી ગઈ છે ને હવે આપણે ભરવાના છે બોક્સ.
પછી વળી કેરી નીકળીને એટલે ગાય ગમી જાય.
ઉપર તો
તો આપણા મથુરભાઈ છે જે બોક્સ બનાવી રહ્યા છે.
ડીટિયા તોડવા.
આ કાંટો છે, કાંટા પર કેરી જોખવાની છે પેલા બોક્સમાં ભરીને. આપણી કેરી છે. જો આ એણે બે બોક્સ બનાવ્યા છે અને હજી આ બધા બનાવવાના છે.
કાચીની કેરી છે.
કેટલું કામ કર્યું?
કઈ ખાલી બે ટેબલ બાકી હતા ને, ફોન એવો બીજા બધા.
પૂરું થઈ ગયું.
આ બેનનું નામ છે પ્રિયંશી. કેવી રીતે કેરી ખાય છે જુઓ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.
કેમ બે બેન કેરી કેમ ખાય છે?